टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત મુખ્યમંત્રી સાથે હું છું જીગર. ગત શનિવારે અમે તમારા સમક્ષ ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતાના જીવન વિશે જણાવ્યું હતું. આજે વાત કરીશું એક એવા મુખ્યમંત્રીની જેમનું નામ ગ્રામ સ્વરાજના સ્વપ્નદ્રષ્ટા તરીકે ભારતીય લોકશાહીના ઇતિહાસમાં અમર છે, જેમને ભારતમાં ત્રિસ્તરીય પંચાયતી રાજ વ્યવસ્થાના જનક તરીકે ઓળખવામાં આવે છે. વાત આજે મુખ્યમંત્રીની કરવી છે જેઓ ગુજરાતના પ્રખર સ્વાતંત્ર્ય સેનાની હતા અને દેશ માટે તેમણે જેલવાસ પણ ભોગવ્યો હતો. તો ચાલો લઈ જઈએ તમને રાજ્યના બીજા મુખ્યમંત્રીના જીવનની સફર પર. એક સમય હતો જ્યારે ઘણા નેતાઓ પોતાના રાજકીય સ્વાર્થ કરતા દેશની પ્રજાનો વિચાર પહેલા કરતા હતા. પ્રજા માટે લડીને મરી મીટવાની તમન્ના તેમનામાં કૂટી કૂટીને ભરેલી હતી. આવા જ એક પ્રખર નેતા અને સ્વાતંત્ર્ય સેનાની એટલે બળવંતરાય મહેતા. મુખ્યમંત્રી તરીકે તેમનો સમયગાળો ભલે ઓછો હતો, પણ દેશ માટે તેમણે જે બલિદાન આપ્યું હતું તેના કારણે આજે પણ તેમને અદબપૂર્વક યાદ કરવામાં આવે છે. રાષ્ટ્ર સેવા અને ગરીબોને ઉપર લાવવા માટેની તેમની પ્રતિબદ્ધતા આજે પણ રાજકારણીઓને પ્રેરણા આપે છે. બળવંતરાય મહેતાનો જન્મ 19 ફેબ્રુઆરી 1900ના રોજ થયો હતો. ભાવનગરના મધ્યમ વર્ગીય કુટુંબમાં જન્મેલા બળવંતરાય ખૂબ જ હિંમતવાન હતા. તેમના પિતા ગોપાળજી ત્રિભુવનદાસ ભાવનગર સ્ટેટની રેલવેમાં નોકરી કરતા હતા. કમનસીબી એ હતી કે તેઓ 5 વર્ષના હતા ત્યારે જ તેમના પિતાનું અવસાન થયું હતું. જોકે પિતાના મોતની દુઃખ વચ્ચે પણ બળવંતરાય ભાવનગરની આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં અભ્યાસ કરીને 1916માં મેટ્રિક થયા હતા. ત્યારબાદ વર્ષ 1920માં મુંબઈ યુનિવર્સિટીમાં બીએની પરીક્ષા પાસ કરી હતી, પરંતુ વિદેશી સરકારનું પ્રમાણપત્ર લેવા ઇનકાર કર્યો હતો. ગાંધીજીના પ્રભાવ હેઠળ તેમણે અહિંસા, અસહકાર અને સાદું જીવન અપનાવ્યું અને આ રીતે ભણવાનું પૂરું કરવાની સાથે જ હંમેશા માટે બની ગયા સેવક.
તેમનું વાંચન વિશાળ અને વૈવિધ્યસભર હતું. આ દરમિયાન તેમણે ગુજરાતી શિષ્ટ સાહિત્ય સહિત Dryden, Scott, H.G. Wells, Upton Sinclair જેવા પ્રસિદ્ધ લેખકોના ગ્રંથો વાંચ્યા. તેમને ભારતના ઇતિહાસ અને પુરાતત્વમાં ઊંડો રસ હતો. સમાજ સુધારા માટે પણ તેઓ ઉત્સુક હતા. તેઓ ગોરા અધિકારીઓના જાતીય શ્રેષ્ઠતાના દાવાને ધિક્કારતા હતા. દેશના એક દૂરના ભાગમાંથી રાષ્ટ્રીય ઝંડાની ઇજ્જત સાચવવાના સંઘર્ષમાં ઝંપલાવવાનો સાથ પડ્યો. એ હતો નાગપુર ઝંડા સત્યાગ્રહનો સાથ. જબલપુરથી પ્રગટેલી સત્યાગ્રહની નાનીશી જ્યોત જ્વાળામાં પલટાઈ ગઈ અને આખા દેશમાં ફેલાઈ ગઈ. ઠેર ઠેર સત્યાગ્રહી સૈનિકોની ટુકડીઓ નાગપુર રવાના થવા લાગી. ગુજરાતમાંથી બળવંતરાય મહેતા અને ફૂલચંદભાઈએ ભાવનગરથી એક સત્યાગ્રહી ટુકડી લઈને નાગપુર તરફ પ્રયાણ કર્યું. રસ્તામાં જ તેમની ટુકડીની ધરપકડ કરવામાં આવી અને સીધા જ નાગપુરની જેલમાં પૂરવામાં આવ્યા. 1 વર્ષની સખત મજૂરીની સજા કરવામાં આવી. તે સમયે બળવંતરાય મહેતાની તબિયત સારી ન હોવા છતાં જેલમાંથી ઘરે પત્ર લખ્યો કે પોપટ ભૂખ્યો નથી, તરસ્યો નથી, બેઠો બેઠો આંબાની ડાળે રાજ કરે છે. આ રીતે રાષ્ટ્ર માટે મરી મીટવાની તમન્નાએ કારાવાસ દરમિયાન બધા દુઃખો હસતા મુખે સહન કરવા બળવંતરાયને શક્તિમાન બનાવ્યા હતા. સત્યાગ્રહની લડતનો તાપ વધતો જોઈને સરકાર ઢીલી પડી ગઈ અને ભારતભરમાંથી આવેલા લગભગ 2000 સત્યાગ્રહીઓને છોડી મૂકવામાં આવ્યા. તેમાં બળવંતરાય મહેતા પણ હતા. ઝંડા સત્યાગ્રહમાં વિજય મેળવ્યા બાદ ભાવનગર આવીને બળવંતરાય મહેતાએ ભાવનગર રાજ્ય પ્રજા પરિષદ, કાઠિયાવાડ રાજકીય પરિષદ અને અન્ય સમાજના કાર્યમાં સક્રિય રહીને અમૂલ્ય યોગદાન આપ્યું. ઠક્કર બાપાના કહેવાથી તેઓ દેશભક્ત લાલા લજપતરાયે સ્થાપેલી ભારત વ્યાપી લોકસેવક સંસ્થાના સભ્ય બન્યા. બીજી તરફ કાઠિયાવાડના આંગણે થયેલા ધોલેરા સત્યાગ્રહમાં પણ બળવંતરાય મહેતાએ સરદાર તરીકેની ભૂમિકા ભજવી હતી. 450 શિસ્તબદ્ધ સૈનિકો અને બહેનોની ટુકડી સાથે બળવંતરાયે મીઠાના કાયદાનો ભંગ કર્યો. સવિનય કાનૂન ભંગની લડતનો સફળ અંત આવ્યો, પરંતુ બળવંતરાય મહેતાની ધરપકડ કરવામાં આવી અને તેમને સંપૂર્ણ સત્યાગ્રહના દોષી માનીને 2 વર્ષની જેલની સજા કરવામાં આવી. થોડા સમય બાદ વાઇસરોય લોર્ડ ઇરવિન અને ગાંધીજીની સમજૂતીના કારણે સજા ભોગવતા બળવંતરાય સહિત 70,000 જેટલા સત્યાગ્રહીઓને છોડી મૂકવામાં આવ્યા.
પરંતુ હદપારના હુકમનો ભંગ કર્યો હોવાથી તેમને ફરીથી 6 માસની જેલની સજા કરવામાં આવી. ત્યારબાદ ગાંધીજીએ આખા દેશમાં અસ્પૃશ્યતા નિવારણનો સંદેશો લઈને ભારતવ્યાપી પ્રવાસ આરંભી દીધો. તેમાં બળવંતરાય મહેતાએ પણ ભાવનગરથી પોરબંદર સુધીની પદયાત્રા કરી હતી. ત્યાર પછી લગ્નલાયક ઉંમર થતાં તેમણે પોતાના વિદ્યાર્થી કાળના મિત્ર સરોજબેન સાથે વર્ષ 1936માં લગ્ન કર્યા. તેઓ બળવંતરાયની રોજબરોજની પ્રવૃત્તિઓ અને જાહેર સેવાના કાર્યોમાં સક્રિય સાથીદાર રહ્યા હતા. બળવંતરાય મહેતાએ બારડોલી સત્યાગ્રહમાં પણ સક્રિય ભૂમિકા ભજવી. વર્ષ 1940માં વ્યક્તિગત સત્યાગ્રહ કરીને જેલમાં ગયા હતા, જ્યારે 1942માં હિન્દ છોડો ચળવળમાં પણ 3 વર્ષનો કારાવાસ ભોગ્યો હતો. તેમના જાહેર જીવન દરમિયાન તેમણે કુલ 7 વર્ષ બ્રિટિશ જેલોમાં રાજકીય કેદી તરીકે વિતાવ્યા હતા. આઝાદીની ચળવળોમાં આ રીતે ભાગ લેવાના કારણે દેશના નેતાઓ સાથે તેઓ નિકટના સંપર્કમાં આવ્યા હતા. સ્વાતંત્ર્ય સેનાનીઓ સાથે આત્મકેળવણી અને સ્વાધ્યાયનો તેમને અમૂલ્ય લાભ મળ્યો. 1942ના જેલ જીવન દરમિયાન મેડમ ક્યુરીના જીવન ચરિત્રનો તેમણે અનુવાદ કર્યો. તેમણે ઓલ ઇન્ડિયા સ્ટેટસ પીપલ્સ કોન્ફરન્સના મહામંત્રી તરીકે 1931થી 1947 સુધી સેવાઓ આપી. આ દરમિયાન તેમણે મૈસૂર, ત્રાવણકોર, કોચીન, પટિયાલા, gujarat અને મહારાષ્ટ્રનો પ્રવાસ કર્યો. તેમણે સંસ્થાના મુખપત્ર સ્ટેટસ પીપલનું સંપાદન પણ કર્યું. આ રીતે આઝાદી માટે તેમણે પોતાની અડધી જિંદગી ખર્ચી નાખી અને પછીના સમયગાળામાં કદાચ તેમના આ જ પરિશ્રમનું ફળ પણ મળવાનું હતું. તેમની રાજકીય સફર કેવી રીતે શરૂ થઈ અને કેવી રીતે તે બન્યા ગુજરાતના બીજા મુખ્યમંત્રી, તેના વિશે વાત કરીશું એક બ્રેક બાદ. બળવંતરાય મહેતાના નામે કોઈ પણ પ્રકારનો વિવાદ ન હતો. સ્વચ્છ છબી ધરાવવાની સાથે નખશીખ પ્રામાણિક નેતા તરીકે તેઓ ઉભરી આવ્યા. આઝાદીની ચળવળોમાં મા ભૌમની રક્ષા કાજે તેમણે જે બલિદાન આપ્યું તે હવે ફળવાનું હતું. આઝાદી બાદ વર્ષ 1946માં ભાવનગર રાજ્યની ચૂંટણી યોજવામાં આવી. આ ચૂંટણીમાં તેઓ ચૂંટાઈ આવ્યા અને વિરોધ પક્ષના નેતા તરીકે બંધારણીય લડત આપી. ભારતનું બંધારણ ઘડવા માટે રચાયેલ બંધારણ સભામાં તેઓ ચૂંટાયા અને 1950 સુધી તેમાં કામ કર્યું.
તે પહેલા 15 જાન્યુઆરી 1948ના રોજ ભાવનગર રાજ્યમાં જવાબદાર રાજતંત્ર રચાતા તેઓ ત્યાંના મુખ્યમંત્રી બન્યા અને ફેબ્રુઆરી 1948માં સૌરાષ્ટ્ર રાજ્યની રચના થતાં તેઓ તેના નાયબ મુખ્યમંત્રી બન્યા. ત્યારબાદ તેમની રાજકીય સફરે વેગ પકડ્યો. વર્ષ 1952માં લોકસભા ચૂંટણી જીતીને કેન્દ્રમાં તે પહોંચ્યા. વર્ષ 1957માં પણ તેઓ લોકસભાની ચૂંટણી જીતી ચૂક્યા હતા. કેન્દ્રમાં તેમણે અંદાજ સમિતિના અધ્યક્ષની મહત્વની કામગીરી સંભાળી અને રેલવે, શિક્ષણ, સંરક્ષણ, આયોજન, આરોગ્ય તેમજ જાહેર ક્ષેત્રના ઉદ્યોગો સહિત 100 અભ્યાસપૂર્ણ અહેવાલો સંસદ સમક્ષ રજૂ કર્યા. તેમણે અખિલ ભારત પંચાયત પરિષદના પ્રમુખ તરીકે પંચાયતી રાજ માટેનો અહેવાલ તૈયાર કર્યો. વર્ષ 1948માં અખિલ ભારત કોંગ્રેસ સમિતિના સભ્ય તરીકે સેવા આપી અને વર્ષ 1950થી 52 દરમિયાન gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી તરીકે સેવા આપીને એક નિષ્ઠાવાન કાર્યકર તરીકેની પ્રતિષ્ઠા મેળવી. આટલી રાજકીય સફર ખેડ્યા બાદ તેમને એક મહત્વની જવાબદારી મળવાની હતી, કારણ કે મોરારજી દેસાઈના તેઓ ખાસ હતા. કહેવાય છે કે મોરારજી દેસાઈ પોતાના ખાસ વ્યક્તિને ગુજરાતની ધુરા સોંપવા માંગતા હતા અને તેથી જ રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતા પોતાનો કાર્યકાળ પૂરો કરે તે પહેલા જ તેમને રાજીનામું આપવા મજબૂર કરાયા હોવાનું રાજકીય વિશ્લેષકો માની રહ્યા છે. આખરે ડોક્ટર જીવરાજ મહેતાએ રાજીનામું પણ આપ્યું, જેથી કોંગ્રેસ મોવડી મંડળ સામે એક સવાલ ઊભો થયો કે રાજ્યમાં ચૂંટણી વગર કોને રાજગાદી પર બેસાડવા? અને તે સમયે કેન્દ્ર અને રાજ્યમાં એક જ નામ પર મહોર વાગી અને તે નામ હતું બળવંતરાય મહેતા. તે સમયે તેઓ સાંસદ હતા, કોંગ્રેસ અને મોરારજી દેસાઈના માનીતા પણ હતા. રાજકીય વિશ્લેષકો માને છે કે મોરારજી દેસાઈ બળવંતરાય મહેતાને રાજ્યના પહેલા મુખ્યમંત્રી તરીકે બેસાડવા માંગતા હતા, પરંતુ તે જવાહરલાલ નહેરુ સામે મોરારજી દેસાઈનું ચાલ્યું નહીં, એટલે ન છૂટકે પણ ડોક્ટર જીવરાજ મહેતાને મુખ્યમંત્રી બનાવવા પડ્યા હતા. પરંતુ તેમના રાજીનામા બાદ મોરારજી દેસાઈએ પોતાના ખાસ બળવંતરાય મહેતાને ગુજરાતની ગાદી સોંપી. એવું કહેવાય છે કે તે સમયે gujarat કોંગ્રેસ મોરારજી દેસાઈની દોરવણી હેઠળ ચાલતું હતું. આખરે બળવંતરાય મહેતા 19 સપ્ટેમ્બર 1963ના રોજ રાજ્યના બીજા મુખ્યમંત્રી બને છે. પરંપરા પ્રમાણે નાણાં વિભાગની જવાબદારી બળવંતરાય મહેતાએ જ સંભાળી. હિતેન્દ્ર દેસાઈને ગૃહ વિભાગની જવાબદારી સોંપવામાં આવી.
ઇન્દુમતીબેન ચિમનલાલને શિક્ષણ મંત્રી બનાવવામાં આવ્યા, જ્યારે વિજયકુમાર ત્રિવેદીને સિંચાઈ વિભાગની જવાબદારી સોંપવામાં આવી હતી અને ઉત્સવ પરીખને રેવન્યુ વિભાગ સોંપવામાં આવ્યો. મોહનલાલ વ્યાસને આરોગ્ય મંત્રી બનાવાયા અને વજુભાઈ શાહને પંચાયત વિભાગની જવાબદારી તે સમયે સોંપવામાં આવી હતી. આ ઉપરાંત 7 નાયબ મંત્રી મળીને કુલ 14 મંત્રીઓ બળવંતરાય મહેતાની સરકારમાં હતા. જો કે તે સમયે પણ વર્તમાન સમયની જેમ જ નારાજગીનો દોર ચોક્કસ ચાલતો હતો. નવા પ્રધાનમંડળમાં રસિકભાઈ અને રતુભાઈ બંનેની કેબિનેટમાંથી વિદાય થતા સૌરાષ્ટ્ર પંથકમાં નારાજગી વ્યાપી, કારણ કે તેઓ સૌરાષ્ટ્રના હતા. જો કે બળવંતરાય મહેતા પોતે સૌરાષ્ટ્રના હોવાથી gujarat સૌરાષ્ટ્રનો વિવાદ ટકી શક્યો નહીં. બળવંતરાય એક અનોખી વ્યક્તિ હતા. આઝાદી પછી સૌરાષ્ટ્ર રાજ્યનો માંડવો રોપનાર 4 વ્યક્તિ હતા: ઢેબરભાઈ, બળવંતભાઈ, રસિકભાઈ પરીખ અને મનુભાઈ શાહ. ઢેબરભાઈ અને બળવંતભાઈ સૌરાષ્ટ્રના સર્વમાન્ય લોકનેતા હતા. ભાવનગરમાં બળવંતભાઈ ખૂબ લોકચાહના ધરાવતા હતા. બંને સાચા અર્થમાં લોકનેતા હતા. ઢેબરભાઈ પાછળ સંતપણાનો ને ગાંધી યુગની ચળવળનો ઇતિહાસ હતો, તો બળવંતભાઈ પાછળ સ્વરાજ પૂર્વેની ભાવનગર લડત તેમજ ધારાસભાનો અનુભવ હતો. બળવંતભાઈ ઓછું બોલે, તેમનો વર્ણ શ્યામ પણ ચહેરો ચમકદાર હતો. તેમનો સ્વભાવ એવો કે સામેવાળો તરત જ ઢીલો પડી જાય. ભાષામાં પણ સાક્ષરતાનો અહેસાસ તમને ચોક્કસ થતો. બળવંતરાયનો સૌને ડર લાગતો, કારણ કે તેઓ કોઈ વાતમાં બાંધછોડ કરવાવાળા વ્યક્તિ ન હતા. પોતાના કાર્યકાળ દરમિયાન તેમણે ઘણી સિદ્ધિઓ પણ હાંસલ કરી. તેમણે ધુવારણ વીજળી મથકની સ્થાપના કરી. ગુજરાતમાં પંચાયત રાજને વધારે મજબૂત કર્યું. gujarat રચાયું હોવાથી 1 એપ્રિલ 1964થી વડોદરા અને રાજકોટની ડિવિઝનલ કચેરીઓ બંધ કરી. વલસાડ અને ગાંધીનગર બે નવા જિલ્લા તેમના સમયમાં 1964માં જ અસ્તિત્વમાં આવ્યા. કંડલા ફ્રી ટ્રેડ ઝોન પણ 7 માર્ચ 1965ના તેમના જ સમયમાં સ્થપાયો. રાજ્યના ઔદ્યોગિક વિકાસ માટે તેમણે જિલ્લાવાર જીઆઈડીસીની રચના પણ કરી. તેમના સમયમાં અનેક જળાશયો અને સિંચાઈ યોજનાનો પ્રારંભ થયો. આ રીતે તેમના ખૂબ ટૂંકા સમયગાળામાં નોંધપાત્ર કામો થયા. એમનું મહત્વનું પ્રદાન એ હતું કે તેમણે દક્ષિણ gujarat યુનિવર્સિટી અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અંગે એક સમિતિ નિમી. આ સમિતિ યુનિવર્સિટીઓના મુખ્ય મથક માટે સ્થળ પસંદગી તેમજ અન્ય બાબતો નક્કી કરીને તેનો રિપોર્ટ રજૂ કરવાનો હતો. સમિતિના અધ્યક્ષ સ્થાને gujarat યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર લાલભાઈ દેસાઈને નિમ્યા હતા.
માર્ચ 1964માં આ સમિતિ નિમાઈ અને જુલાઈમાં રિપોર્ટ આપ્યો હતો. તે સમયે બધું જ બરાબર ચાલી રહ્યું હતું. મુખ્યમંત્રી તરીકેનો કાર્યકાળ પૂરો કરવામાં બળવંતરાય મહેતા સામે કોઈ અડચણો ન હતી. છતાં વર્ષ 1965માં કંઈક એવું બનવાનું હતું જેની કોઈએ કલ્પના પણ કરી ન હતી. તેના વિશે પણ કરીશું વાત એક બ્રેક બાદ. બળવંતરાય મહેતા ખરા અર્થમાં પ્રજાના સેવક હતા. તેઓ ઈચ્છતા હતા કે સત્તાનું વિકેન્દ્રીકરણ થાય અને એટલે જ્યારે તેઓ મુખ્યમંત્રી નહોતા બન્યા ત્યારે દેશભરમાં પંચાયતી રાજ માટે સમિતિની ભલામણ કરનાર બળવંતરાય મહેતા હતા. તેમણે કેમ પંચાયતી રાજના પિતામહ કહેવાય છે તે જાણવા માટે આઝાદી પછીના સમયગાળામાં થોડું ડોક્યું કરવું પડે. ગ્રામીણ વિસ્તારના વિકાસ અને ગામડાઓના લોકોનો સહકાર મળી રહે તે માટે વર્ષ 1952માં સમગ્ર દેશમાં સામૂહિક વિકાસ યોજના શરૂ કરવામાં આવી. પરંતુ પ્રથમ પંચવર્ષીય યોજના પૂરી થવા આવી ત્યારે ખ્યાલ આવ્યો કે સામૂહિક વિકાસ યોજના લોકોની યોજના બનવાને બદલે સરકારી યોજના બની રહી છે. તેથી તેના મૂલ્યાંકન માટે 1957માં બળવંતરાય મહેતાના અધ્યક્ષપણા હેઠળ એક સમિતિની રચના કરવામાં આવી. આ સમિતિએ કરકસરયુક્ત અને કાર્યદક્ષતાથી વહીવટ ચાલે તેના પર ભાર મૂક્યો અને વધુને વધુ લોકો તેમાં સહભાગી બને તે માટે બે મુદ્દાને નજર સમક્ષ રાખીને 1957માં સરકારને પોતાનો અહેવાલ આપ્યો. આ સમિતિએ લોકશાહી વિકેન્દ્રીકરણના કેટલાક મૂળભૂત અને પાયાના સિદ્ધાંતો પર ભાર પણ મૂક્યો. આ સમિતિએ વિકાસ કાર્યક્રમોમાં લોકોને ભાગ લેતા કરવા અને ગ્રામ કક્ષાએ યોજનાઓ તૈયાર કરવાનું સૂચન કર્યું. આ યોજનાઓને અમલી બનાવવા જરૂરી સત્તા અને સાધનોવાળી લોકશાહી સંસ્થાઓને જ તમામ જવાબદારીઓ સોંપવી જોઈએ એવું સૂચન પણ તેમણે કરાયું. બળવંતરાય મહેતા સમિતિના અહેવાલમાં સમગ્ર દેશ સમક્ષ વહીવટી તંત્રમાં આમૂલ પરિવર્તન સૂચવતો લોકશાહી વિકેન્દ્રીકરણનો એક ક્રાંતિકારી કાર્યક્રમ રજૂ કર્યો, જેનો હેતુ વિકાસ કાર્યોમાં લોકોનો સંપૂર્ણપણે સહકાર મળી રહે તેનો હતો. સામાન્ય વહીવટ અને વિકાસની કામગીરી જિલ્લા કક્ષાએ અને તેના નીચેના સ્તરે પાયાની લોકશાહી સંસ્થાઓ સંભાળી શકે તેવો આશય હતો. અને આ આશય સાથે જ બળવંતરાય લોકશાહીના વિકેન્દ્રીકરણની ભલામણ કરી. લોકશાહી વિકેન્દ્રીકરણ જેવા ભારે શબ્દને બદલે પંડિત જવાહરલાલ નહેરુએ પંચાયતી રાજ શબ્દનો ઉપયોગ કર્યો અને 2 ઓક્ટોબર 1959ના રોજ રાજસ્થાનના નાગોર ગામમાં પંડિત જવાહરલાલ નહેરુએ પંચાયતી રાજનું ઉદ્ઘાટન કર્યું. ત્યારબાદ સમગ્ર ભારતમાં પંચાયતી રાજ વ્યવસ્થાનો સ્વીકાર થયો. સમગ્ર દેશના પંચાયતી રાજમાં એક સૂત્રતા જળવાઈ રહે તે માટે ત્રિસ્તરીય માળખાનો સ્વીકાર કરવામાં આવ્યો.
જેમાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતનો સમાવેશ થાય છે. આ રીતે પંચાયતનું અસ્તિત્વ બળવંતરાય મહેતાના કારણે જ શક્ય બન્યું અને એટલે જ તેમને પંચાયતી રાજના પિતામહ કહેવામાં આવે છે. પરંતુ તેઓ ગુજરાતનો ઝડપી વિકાસ કરી શકે તે માટે લાંબો સમય જીવી શક્યા નહીં, તે ખૂબ જ દુઃખની વાત હતી. 19નો આંકડો તેમના માટે સૂચક હતો. જે 19 તારીખે તેમનો જન્મ થયો તે જ 19 તારીખે તેમનું મોત પણ વિધિના લેખમાં જાણે લખાયેલું હતું. આખરે કેવી રીતે તેમનું મોત થયું તેની વાત વર્ષ 1965ના યુદ્ધ સાથે સંકળાયેલી છે. કચ્છના રણમાં પાકિસ્તાને કેટલાક પ્રદેશ પર પોતાનો દાવો કરીને સળવળાટ શરૂ કર્યો. 1965ના જાન્યુઆરીમાં જ આ હિલચાલ શરૂ થઈ. એકાએક જાન્યુઆરીમાં કચ્છમાં કંજરકોટ પાસે પાકિસ્તાની રેન્જર્સ દેખાયા. ત્યારબાદ માહોલ ખૂબ જ ગરમાયો. 9 એપ્રિલે કંજરકોટ પર પાકિસ્તાને હુમલો કર્યો. 20, 21 અને 22મી એપ્રિલે છાડબેટ, કંજરકોટ, વિદ્યાકોટ, તોપમારામાં ભારતે તાકાત બતાવી. જો કે નાના નાના છમકલા યુદ્ધનું સ્વરૂપ ધારણ કરે તે પહેલા બ્રિટનના વડાપ્રધાન હેરોલ્ડ વિલ્સનની સફળ દરમિયાનગીરીથી ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામના કરાર થયા. 30 જૂને કરાર પર હસ્તાક્ષર થયા અને 1 જુલાઈથી યુદ્ધ વિરામ શરૂ થયો. કરાર મુજબ નિમાયેલા આંતરરાષ્ટ્રીય પંચે 19 ફેબ્રુઆરી 1968ના રોજ ચુકાદો આપ્યો અને કચ્છના છાડબેટને પાકિસ્તાનનું ઠરાવી 317 ચોરસ માઇલ વિસ્તાર પાકિસ્તાનને અપાવ્યો. બાકીનું રણ ભારતનું રહ્યું. આ જ વર્ષમાં 1 સપ્ટેમ્બરના રોજ પાકિસ્તાને ફરીથી ભારત પર હુમલો કર્યો. યુદ્ધ જાહેર થયું. ભારતના છાંબ વિસ્તારમાં કાશ્મીરી સરહદે પાકિસ્તાને હુમલો કર્યો. પેટર્ન ટેન્કો રણમાં ઉતરી. ત્યારબાદ જોધપુર, સિયાલકોટ સહિતના સ્થળે બોમ્બમારો થયો. ગુજરાતના ભુજ અને જામનગરને દુશ્મનોએ નિશાન બનાવ્યું. જો કે યુનાઇટેડ નેશન વચ્ચે પડ્યું અને 21 દિવસ બાદ 23મી સપ્ટેમ્બરની વહેલી સવારે બંને પક્ષે યુદ્ધ વિરામ થયો. યુદ્ધમાં ભારત વિજેતા તો ન બન્યું, પણ 19 સપ્ટેમ્બરના રોજ જે ઘટના ઘટી તે ગુજરાત માટે ખૂબ જ પીડાદાયક હતી. એવું કહેવાય છે કે બળવંતરાય મહેતા 19 સપ્ટેમ્બરના રોજ કચ્છની સરહદ પર યુદ્ધની સ્થિતિનું હવાઈ નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા. તે સમયે સિવિલિયન પ્લેનમાં તેમની પત્ની સાથે તે હાજર હતા. તેમનું સિવિલિયન પ્લેન ભારતીય હવાઈ સીમામાં ઉડી રહ્યું હતું. તે સમયે પાકિસ્તાનના ફાઇટર વિમાનોએ તેમના વિમાન ઉપર હુમલો કર્યો અને વિમાન કચ્છના સુથરી ગામ નજીક જઈને પડ્યું. આ સમાચાર મળતા જ કચ્છના કેટલાક અગ્રણીઓ જીપ લઈને ઘટના સ્થળે પહોંચ્યા.
બળવંતભાઈનો મૃતદેહ પણ ઓળખાતો ન હતો. સરોજબહેનનો દેહ ભસ્મીભૂત થઈ ગયો હતો, પરંતુ સ્ત્રીના ચપ્પલ ઉપરથી તેમની ઓળખ થઈ શકી હતી. તમામનું અવસાન થઈ ગયું હતું. ત્યારબાદ બીજા દિવસે 20 સપ્ટેમ્બરના રોજ તેમના પાર્થિવ દેહને અમદાવાદ લઈ જવાયો, જ્યાં સમી સાંજે સાબરમતી કાંઠે હજારોની અશ્રુભીની આંખે હિતેન્દ્ર દેસાઈએ અગ્નિદાહ આપ્યો. કચ્છની ધરતી પરનો આ પ્રસંગ ઇતિહાસના પાનામાં અંકિત થઈ ગયો. બળવંતરાય મહેતાના કાર્યો આજે પણ ગુજરાત અને દેશ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થયા છે. જે પંચાયતી રાજનો તેમણે પાયો નાખ્યો હતો તે આજે પણ અકબંધ છે. જો કે તેમના નિધન બાદ રાજ્યના ત્રીજા મુખ્યમંત્રી માટે લોકોની આતુરતાનો જે હતી તે પણ વધી ગઈ હતી. કોણ હતા ગુજરાતના ત્રીજા મુખ્યમંત્રી અને તેમણે કેવી રીતે ગુજરાતનો વિકાસ કર્યો તેના વિશે વાત કરીશું આવતા સપ્તાહના શનિવારે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.